સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો સારું, આપણું નવા બ્લોગમાં સ્વાગત છે. તો ફરીથી આવી આપણે નવા બ્લોગમાં આવે ગા. આપણી કાલે એવું તો માતાજીનો પ્રસંગ, તો આપણી માતાજીના સલોટા તેડ્યા હતા, ગોયણું જમાડ્યું ને આજે આપણી માતાજીનું ઉત્થાપન કરી લીધું, કામકાજ થઈ ગયું પૂરું. પણ માણાના કોમેટું, માણાના ફોન એટલા આવે ના કે મોતીબેન ગમે એ થાય અથાણું દિયો ને દિયો, આ નકર ના. કાલે જો બખલાથી લેવા આવ્યા હતા પાંચ કિલો લેગા અને આજે જે પંદર કિલાનો ઓર્ડર પાછો આવ્યો. ગામમાં જોયું તો ભાઈ કે હું તમને કાચી કેરી આપે દા. એટલે કાચી કેરી જો વરે જો કેરી એકદમ ધોરી છે, પીળી કેરી હોય ને તો અથાણું ન રીએ, ધોરી કેરીનું રીએ. એટલે આ સફેદ કેરી આવે ગઈ એટલે વરે આ અથાણાનું ચાલુ કર્યું. એ જેટલા દી કેરી આવે એટલા દી માણસની પોરો જ ને ફોન ઉપર ફોન, તમે અથાણું આપો. એવા આપણી જ્યાં સુધી કેરી આવે ને ત્યાં સુધી અથાણું ચાલુ રાખવાનું છે. પીરી કેરી આવીએ પાછી તારું ના પાડી ત્યાં સુધી ચાલુ છે. એટલે આપણે પંદર વીસ કિલોનો ઓર્ડર છે. તો જો આપણે આજ બોરો નાખી દઈએ ને માતાજીનો એ પ્રસંગ કાલે થઈ ગયો એટલે ચાર પાંચ દી પણ આપણે બંધ રાખ્યું હતું, કારણ કે બધી આપણી તૈયારી કરવી હોય ને આપણી એકલા માણસ તૈયારી કરવી હોય એટલે વાર લાગે, એટલે આપણે અથાણાનું બંધ રાખ્યું હતું. એ પાછું આજ અથાણાનું ચાલુ કર્યું. તો એ વરે જ્યાં સુધી કેરીઓ આવીએ ત્યાં સુધી આપણે કર્યું. ને જો કોઈ રેગું હોય આથણા વગર તો ઓર્ડર કરજો, બે દીની અંદરમાં જ ઓર્ડર કરજો, પછી ઓર્ડર કરતા નહીં, વહેલા એ પહેલાં. એટલે આપણે જો અથાણું મીંડા બનાવવાના, આપણી બોરોય નાખી દઈએ. ગુંદા બહુ જળતા ને હોના કિલો ગુંદા મળતા ને, છતાંય આપણે આજ ગુંદા લેવા. જો આ ગુંદા છે, આ ગુંદા છે એહીના હોના કિલો તોય લેવા પડે, કારણ કે માણસનો આગ્રહ બહુ છે કે મોતીબેન મોંઘું ભલે હોય પણ તમે અથાણું બનાવી દ્યો. તો આપણી સારું થઈને જો એ લે આવ્યા ગુંદા. ગુંદા આવીએ તો ગુંદા તો ચાલુ જ રાખ્યું, છતાંય ગુંદા નહીં આવે તો આપણે એકલી કેરીના બનાવી દઈશું. પણ જેની ઓર્ડર દેવો હોય તો તાત્કાલિક બે દિવસની અંદરમાં ઓર્ડર કરે, જેને અથાણું જોતું હોય, નગર પછી એ ઓર્ડર કરતા નહીં. એ પાક્યું કેરી હમણાં જવાની છે તો કાશી તો વહી જ જવાની છે ને, મુરબાનીઓ આવે ગયું. આપણે જો મુરબોય બનાવવાનો બાકી છે, મુરબો કંઈ ઓર્ડરનો બનાવતા નહીં, પણ ઘર સારું આપણે બનાવીએ તો એ પણ બાકી છે. એવી જો આ ચાલુ છે, ધીમે ધીમે આપણે પ્રસંગ કરી લીધો ને ધીમે ધીમે સજા કરીએ, એવામાં કામ મજા કરી લીધી બહુ. તો એ આપણે આ ચાલુ કરી દીધું અથાણાનું. તો જેણે જોઈએ એ ઓર્ડર કરજો.
હાલો, તો આપણે આ કેરી છે ને એ સુધારાઈ ગઈ ને આપણી આણી ધોવાઈ નાખી. એવ આપણી છે ને બોરો નાખવા બોરો નાખવાનો છે. છોકરા બીવરાવે દે, એ જોતા ખરી રમતા રમતા આપણી રાયડું નખવે. એવા આપણી આ બોરો નાખી દેવાનો છે. તો આપણી બોરો એ તૈયાર કરેલી એ આપણી આમાં નાખીએ હળદર ને મીઠું નાખે ને કેરી મૂકી દઈએ. આપણી બારથી ચોવીસ કલાક આણી રાખવાની છે બોરો નાખે. તો આમાં પહેલાં તો મીઠું નાખવાનું, મીઠું ને હળદર ફૂલ નાખીએ એટલે આપણું અથાણું ન બગડે, કારણ કે હળદર મીઠાથી આપણું અથાણું એકદમ સારું રહે. એટલે આપણે આ મીઠું નાખ્યું ને આપણે આ નાખીએ હળદર. હળદર ને મીઠું નાખે ને બોરો નાખી દઈએ આપણી. આ રીતે આપણી આખા દીમાં બે ચાર વખત હલાવવાનું છે આણી. આ રીતે જો આ રીતે આ રીતે આપણે મિક્સ કરવાનું છે. હવે આણી સાંજ સુધીમાં ચાર પાંચ ફેરે આપણે હલાવ્યું એટલે આમાં કેરીનું પાણી થાય. કેરીનું પાણી થાય તો આપણે આ ગુંદા પલાળવાના છે. એટલે કેરીનું પાણી હોય તો ગુંદા પલરે, કારણ કે મારે હમણાં પ્રસંગ હતો એટલે મારે કેરીનું પાણી હતું, એટલે મેં કીધું એવા આપણે બનાવવાના ને, એટલે એક ટોપિયું હતું એ ખાટા પાણીનું આપણે ફેંકી દીધું. તો અટાણે આપણા પાસે ખાટું પાણી સેજે ને, તો આમાંથી ખાટું પાણી નીકળે તો ગુંદા બોરાય. એટલે આજ સાંજ સુધીમાં થોડુંક પાણી નીકળીએ તોય આપણે આ ગુંદા બોરે દેવાના છે. ગુંદા અસલ હે રૂપારા, એકદમ રૂપારા લીલા. અટાણે જો કે આવતા જ નહીં પાકે ગા ગુંદા, પણ આતા હું સો રૂપિયાના કિલો હતા, એંશી રૂપિયાના કિલો લઈ આવ્યા ગુંદા. એટલા ગુંદામાં
સીઝન પૂરી થવા આવી ને ગુંદાની, પાકી ગયા હવે.
સીઝન પૂરી થવા આવી, ખાલી કેરીના જ કરવા હતા, પણ મણી મૂંઘા તો મૂંઘા, પણ ગુંદા થોડાક જડેગા તો માણાની થોડીક ખાવાની મજા આવે ને માણાની થાય કે ગુંદા કેરીનું ગળ્યું અથાણું છે. એટલે આપણી ગોળ ગળ્યું એકદમ બનાવીએ ગોળવાળું અને ગુંદા કેરીનું જ બનાવીએ. તો આપણે આ બોરો નાખી દીધો ને હાંજી આપણે ગુંદા પલાળી દીધો ને કાલે મસાલો વઘારવાનો છે, એ પણ હું તમને બતાવી તૈયાર થાય એટલે અથાણું. લે.